નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદની પારેખ એન્ડ મહેતા સ્કૂલથી તિરંગા યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી હતી અને આ તિરંગા યાત્રા જાફરાબાદની મુખ્ય બજારોમાં ફરી અને પારેખ એન્ડ મહેતા સ્કૂલ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. 2 કિલોમીટરની લાંબી આ તિરંગા યાત્રામાં ભારત માતાની જય, વંદે માતરમના નારા સાથે વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વેશભૂષાઓ કરવામાં આવી હતી, જેમાં કોઈ નરેન્દ્ર મોદી તો કોઈ મહાત્મા ગાંધી જેવા મહાન નેતાઓના પાત્રો જોવા મળ્યા હતા.
ના પૂર્વે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા અન્વયે આજે જાફરાબાદ નગરપાલિકામાં શહેરના મુખ્ય રસ્તાઓ પર તિરંગા યાત્રા યોજવામાં આવી હતી, જેમાં જાફરાબાદ શહેરના તમામ સરકારી કચેરીઓ, તેમના કર્મચારીઓ, અધિકારીઓ સામેલ રહ્યા હતા, પદાધિકારીઓ સામેલ રહ્યા હતા અને જાફરાબાદ શહેરની 14 શાળાના બાળકો પણ આમાં સામેલ રહ્યા હતા અને ખૂબ જ રંગેચંગે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી.